Friends, welcome to Meaning in Gujarati channel. Grave. Grave શબ્દનો અર્થ કબર, ગોર, તેની ઉપર રચેલો ટેકરો કે સ્મારક, સમાધિ, મૃતાવસ્થા, મૃત્યુ, ગંભીર, ભારેખમ કે ધીમું થાય છે. Grave શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They lowered the coffin into the grave. અર્થાત તેઓએ શબપેટીને કબરમાં ઉતારી. એક બીજું ઉદાહરણ જોઈએ. This could have grave consequences. એટલે કે આના ગંભીર પરિણામો આવી શકે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Relatives laid wreaths on the grave. અર્થાત સગાવાલાઓએ કબર પર પુષ્પાંજલિ અર્પણ કરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.